હલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો મિત્રો, મારી નામ ગામેચી પપ્પુ છે. મારી યુટ્યુબ ચેનલ પર તમારો ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું ડાકોર તરફ જઈ રહ્યો છું. તો ચાલો, હું ત્યાં તમને રણછોડરાય ભગવાનના દર્શન કરાવું. મિત્રો, આપણે ફાઇનલી ડાકોર પહોંચી ગયા છે. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ મુખ્ય મંદિર છે. તો પહેલા આપણે ગોમતી તરફ જઈશું, આવીને દર્શન કરીશું. મિત્રો, આ છે ગોમતી તળાવ ડાકોરનું. કહેવામાં આવે છે કે 1212માં ભગત બોડાનાએ ભગવાનને દ્વારકાથી ડાકોરમાં લાવીને ભગવાનની મૂર્તિ અહીંયા ગોમતીની અંદર સંતાડેલી હતી. તો મિત્રો, ચાલો પહેલા હું તમને ગંગાબાઈનું, ભગત બોડાનાનું મંદિર છે એના તમને દર્શન કરાવું.
तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली। तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली। मेरे थक गए दोनों पाँव, मेरे थक गए दोनों पाँव, तुम्हें ढूंढूं गली गली। तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली। हो तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली।
મિત્રો, આ જગ્યા ઉપર ભગત બોડાનાએ રણછોડરાય ભગવાનને લાવીને સંતાડ્યા હતા. તો મિત્રો, આપણે અહીંયા તો દર્શન કરી લીધા. તો ચાલો હવે આપણે મુખ્ય મંદિર તરફ જઈએ.
तुम्हें ढूंढ ही लूंगी सवरिया, ले जाऊंगी जमुना पार। हो तुम्हें ढूंढ ही लूंगी सवरिया, ले जाऊंगी जमुना पार। वहाँ खड़े हैं राधा प्यारी करके 16 सिंगार, अब दरस दिखा घनश्याम हो, अब दरस दिखा घनश्याम, मैं थक गई खड़ी खड़ी, तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली, हो तुम कहाँ छुपे हो श्याम, तुम्हें ढूंढूं गली गली। देखो घिरी है रात घनेरी और छुपने लगे हैं तारे। हाँ देखो घिरी है रात
તો મિત્રો, રણછોડરાય ભગવાનના દર્શન કરી લીધા. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.